ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યનો વિડીયો છે આ. આ વિડીયો નિહાળ્યા બાદ તમારે વિજ્ઞાનની અંદર 4 માર્ક આવી જશે, કારણ કે આ પ્રશ્ન ખૂબ જ આઈએમપી છે. દૈનિક જીવનમાં pH નું મહત્વ સમજાવો. બોર્ડની પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે આ. અને જો એવી રીતે પૂછાય કે દૈનિક જીવનમાં pH નું મહત્વ સમજાવો તો 4 માર્કમાં આવશે, પરંતુ કોઈ એક ભાગ પૂછાઈ જાય, દાખલા તરીકે સજીવના અસ્તિત્વમાં pH નું મહત્વ સમજાવો, તો એ 2 માર્કમાં આવી શકે છે. તો ચાલો હું તમને સાવ સરળ દેશી ભાષામાં આ જે પ્રશ્ન છે તે સમજાવું, જેથી તમને પણ વિજ્ઞાનની અંદર ખૂબ રસ જાગે. તો સર્વપ્રથમ દૈનિક જીવનમાં pH નું મહત્વ સમજાવો, અને એમાં આપણે પેલું જોવાનું છે સજીવના અસ્તિત્વમાં pH નું મહત્વ સમજાવો. તમારે પણ મારી જેમ ક્રમ બાય ક્રમ લખતું જવાનું છે, એક ફકરો સમજવાનો લખતું જવાનું, એક ફકરો સમજવાનો લખતું જવાનું, એટલે આખે આખો તમને પ્રશ્ન આવડી જશે. તો સર્વપ્રથમ હું pH ની વાત કરું તો pHમાં 7 pH હોય ને, થાલા ફોર અ રીઝન, એને કહેવાય તટસ્થ. આપણે ધોનીનું ઉદાહરણ લઈએ કે ધોની તટસ્થ છે. હવે ધોની પછી જે નાના બાળકો આવ્યા, બધા યંગ બાળકો, વિરાટ કોહલી, રોહિત શર્મા, ધોની પછીનો જે યુગ હતો એ બધા એગ્રેશન ધરાવતા, એટલે એ એસિડિક આપણે કહી શકીએ, એસિડ છે, એસિડિક છે. એટલે કે 6, 5, 4, 3, 2, 1, તો આ બધું એસિડિક છે. કે 7થી મોટા જે હતા 8, 9, 10, 11, 12, 13 અને 14 સુધી, તો આ બધા છે એ બેઝિક છે. આ હું તમે યાદ રાખી શકો. એટલે થાલા ફોર અ રીઝન તટસ્થ, એનાથી નાના બધા એસિડિક, અને જેમ આવી રીતે એક બાજુ જાઓ તેમ એસિડિકતા વધે, એટલે 4 કરતાં 3ની એસિડિકતા વધારે, 3 કરતાં 2ની અને 2 કરતાં 1ની. આવો પણ પ્રશ્ન પૂછાઈ શકે. અને જેમ 14 બાજુ જાઓ એમ બેઝિકતા એની વધે, એટલે 13ની બેઝિકતા કરતાં 14ની બેઝિકતા વધારે. તો હું તમને હવે કહું કે 7 તો તમારે કહેવાનું તટસ્થ, હું તમને કહું 8 તો બેઝિક, હું કહું 5 તો એસિડિક. આવો પ્રશ્ન એકવાર 4 માર્કમાં પૂછાઈ ગયેલો, ખૂબ સરળ હતો, આનાથી સરળ પ્રશ્ન જ ન હોય. કે 3.3 તો તમારે કહેવાનું એસિડિક, હું કહું 8.8 તો તમારે કહેવાનું બેઝિક. તો આવી રીતે ખૂબ સરળતાથી તમે આ પ્રશ્નના જવાબ હવે આપી શકશો. તો હવે હું આવું છું પ્રશ્ન તરફ. તો કે સજીવના અસ્તિત્વમાં pH નું મહત્વ સમજાવવાનું છે. તો પહેલા આપણે વાંચીએ. સામાન્ય રીતે માનવ શરીરમાં થતી દેહધાર્મિક ક્રિયાઓ, જો આ શબ્દ પકડવાનો છે, 7થી લઈ અને 7.8ની pH મર્યાદા ધરાવે છે. જો આ pHમાં ફેરફાર થાય તો જૈવિક પ્રક્રિયાઓમાં ખલેલ પહોંચે. ચલો, આ પેલો ફકરો ખૂબ સરળ છે કે આપણા શરીરની અંદર જે દેહધાર્મિક ક્રિયાઓ થાય જે આપણા શરીરની અંદર લોહી વહતું હોય અને એમાં પણ જો એસિડ વધી જાય અથવા તો ક્યારેક બેઝ વધી જાય તો એને તટસ્થ કરવા માટે આપણા શરીરમાં બીજા એસિડિક પદાર્થો આવેલા છે. એટલે આ pH આપણા શરીરની અંદર કેટલી હોવી જોઈએ? તો કે 7થી લઈ અને 7.8 એટલી જ હોવી જોઈએ. જો આમાં કોઈ તકલીફ પડે, આ pH વધે ઘટે, તો આપણે જે જૈવિક ક્રિયાઓ કરીએ છીએ, જૈવિક પ્રક્રિયાઓ જે આપણે કરીએ છીએ, બરોબર, એમાં તકલીફ પડે. તમે પાંચમો પાઠ આખો ભણશો કે જૈવિક પ્રક્રિયાઓ એટલે શું? આપણે શ્વસન કરીએ, ઉત્સર્જન કરીએ, બરોબર, વહન કરીએ, તો આ બધામાં તકલીફ પડે. એટલે આપણી અંદર જે શરીરની અંદર જે પ્રક્રિયાઓ થાય, દેહધાર્મિક ક્રિયા થાય, એની pH કેટલી હોવી જોઈએ? તો એની pH 7થી લઈ અને 7.8 જેટલી હોવી જોઈએ. જો એમાં કોઈ ખલેલ પહોંચે તો કોને ખલેલ પહોંચે? તો કે આપણી શરીરની અંદર થતી તમામ જૈવિક પ્રક્રિયાઓને ખલેલ પહોંચે છે. ચલો, એક આંખો બંધ કરીને તમે આવી રીતે કી પોઈન્ટ યાદ રાખો કે દેહધાર્મિક ક્રિયા એના માટેની pH કેટલી હોવી જોઈએ? 7થી લઈ અને 7.8. અને જો કોઈ એમાં ખલેલ પહોંચે તો જૈવિક પ્રક્રિયાઓમાં ખલેલ પહોંચે છે. તો પહેલો પેરેગ્રાફ તમને આવડી ગયો. આ પહેલો જ પેરેગ્રાફ ખાલી તમારે અત્યારે એક ખાલી બુકમાં લખવાનો છે કે સામાન્ય રીતે માનવ શરીરમાં થતી દેહધાર્મિક ક્રિયાઓની pH 7થી લઈ અને 7.8ની હોય છે. જો આ pHમાં ફેરફાર થાય તો જૈવિક પ્રક્રિયાઓમાં ખલેલ પહોંચે છે. ચલો, સરળતાથી તમને આવડી ગયું. ત્યારબાદ હવે સામાન્ય પાણીની pH લગભગ 7 હોય, બરોબર? પણ વરસાદનું જે પાણી થાય ને એની pH હોય 5.6 ની આસપાસ હોય. અને જો આ pH હજુ પણ ઘટે 5.6થી, તો આવા વરસાદને કહેવાય એસિડ વર્ષા. તો જો સામાન્ય પાણી હોય, સામાન્ય પાણી એની pH કેટલી? તો કે 7. હવે જે વરસાદ આવે, વરસાદ થાય એના પાણીની pH હોય 5.6. હવે 5.6થી પણ ઘટે, આનાથી પણ ઓછી જાય, તો એવા વરસાદને કહેવાય એસિડ વર્ષા. અને આ એસિડ વર્ષાનું પાણી પછી બીજા તળાવોમાં ને જાય તો તળાવોમાં રહેતા બીજા સૂક્ષ્મ જીવો છે, માછલીઓ છે, વનસ્પતિઓ છે, જલીય વનસ્પતિ જેને કહેવાય, આ બધાને તકલીફ પડે, આ બધાના અસ્તિત્વમાં તકલીફ પડે. તો આ બીજો પોઈન્ટ છે કે ભાઈ સામાન્ય પાણી છે એ 7 pH ધરાવે, વરસાદનું પાણી એ 5.6 pH ધરાવે, પણ 5.6થી જો નીચે જઈએ તો એસિડ વર્ષા થાય. અને એસિડ વર્ષાનું પાણી છે એ આપણા તળાવોમાં તો ભળવાનું જ છે. એટલે તળાવની અંદર કે જળાશયોની અંદર જે પાણી છે એનું જે pH હોય એમાં પણ ઘટાડો થાય, અને એમાં ઘટાડો થાય તો એના જે જળાશયોના જે પ્રાણીઓ છે, વનસ્પતિઓ છે, સૂક્ષ્મજીવો છે, એ બધાને પણ તકલીફ પડી જાય. તો ચાલો, સામાન્ય પાણીનું pH લગભગ 7 હોય, વરસાદના પાણીનું 5.6ની આસપાસ હોય. જો આ pH 5.6થી ઓછી હોય તો તેવા વરસાદને એસિડ વર્ષા કહે છે. આ એસિડ વર્ષાનું પાણી જ્યારે નદી કે તળાવ જેવા જળાશયોમાં ભળે ત્યારે તેમની પાણીનું pH ઘટી જાય, કારણ કે ઓલું ભળી ગયું એટલે ઘટી ગયું. તો પરિણામે આ જળાશયોની માછલીઓ, સૂક્ષ્મજીવો, જલજ વનસ્પતિઓ એટલે કે જે વનસ્પતિઓ જળની અંદર થાય તેવી, તેવી જલીય જીવસૃષ્ટિનું અસ્તિત્વ છે એ જોખમમાં આવે છે. તો બે જ મુદ્દા હતા, એક દેહધાર્મિક ક્રિયાવાળો અને એક આ વરસાદનો, એસિડ વરસાદવાળો. તો આ તમને 2 માર્ક આપી શકે છે. તો ખૂબ સારી રીતે તમે ચોપડામાં લખી લીધું હશે. હવે ત્યારબાદ આપણે આગળ વધીએ. તો હવે બીજો પોઈન્ટ છે કે ભાઈ જમીનમાં pH નું મહત્વ, ખૂબ નાનો પોઈન્ટ છે. અહીં બે જ વસ્તુ યાદ રાખવાની છે કે ભાઈ વનસ્પતિ છે, વનસ્પતિ એ વનસ્પતિનો ખૂબ સારી રીતે વિકાસ થાય એ માટે એની જે pH છે દાખલા તરીકે એ pH તમે જોઈ શકો છો 6.5થી લઈ અને 7.3, એટલે કે ના એસિડિક અને ના બેઝિક, આમ જોવા જાવ તો તટસ્થ જેવી હોવી જોઈએ. જો આ 6.5થી લઈ અને 7 સુધીની pH હોય તો જે આપણી વનસ્પતિ છે એ સારી રીતે વિકાસ પામી શકે. પરંતુ ક્યારેક જમીન ખૂબ એસિડિક હોય અથવા તો ક્યારેક ખૂબ બેઝિક હોય, તો જે એસિડિક જમીન છે એને તટસ્થ કરવી પડે અથવા તો જે બેઝિક જમીન છે એને તટસ્થ કરવી પડે. જો જમીન એસિડિક હોય અને એને તટસ્થ કરવી હોય તો આપણે લાઈમ ઉમેરવું પડે. એટલે આપણે યાદ રાખવાનું એલા એલા એમ. અને લાઈમ એટલે શું? લાઈમ એટલે શું? તો કે કેલ્શિયમ ઓક્સાઇડ, એટલે કે આપણે જે કળી ચૂનો છે ને એ કળી ચૂનાને જ આપણે લાઈમ કહીએ છીએ. એટલે એસિડિક જમીનને તટસ્થ કરવી હોય તો આપણે એમાં લાઈમ ઉમેરીએ છીએ. લાઈમ એટલે કેલ્શિયમ ઓક્સાઇડ ને કેલ્શિયમ ઓક્સાઇડ એ જ કળી ચૂનો. તો આ તમને સરળતાથી યાદ રહી જવું જોઈએ. ત્યારબાદ આપણે વાત કરીએ તો ભાઈ એસિડિક જમીનને તટસ્થ કરતા તો શીખી ગયા, પણ હવે બેઝિક જમીનને આપણે તટસ્થ કરવાની છે. તો જે બેઝિક જમીન હોય એને આપણે તટસ્થ કરવી હોય તો એમાં આપણે જીપ્સમ ઉમેરીએ છીએ. આને જ આપણા દેશી ભાષામાં ચિરોડી કહે, ચિરોડી. અને એનું જે સૂત્ર બને એ બને CaSO4.2H2O, પાણીના બે અણુ સાથે કેલ્શિયમ સલ્ફેટ હોય, એટલે આને કહેવાય કેલ્શિયમ સલ્ફેટ ડાયહાઇડ્રેટ. બે પાણીના અણુ છે એટલે ડાયહાઇડ્રેટ, કેલ્શિયમ સલ્ફેટ ડાયહાઇડ્રેટ. પણ તમારે નામ લખવાની કોઈ જરૂર નથી. તમે એમ લખશો કે જીપ્સમ વાપરી શકાય અથવા તો ચિરોડી વાપરી શકાય તોય ચાલે. અને આ જ જીપ્સમ અને ચિરોડી એ બાંધકામમાં પણ વપરાય છે, પીઓપીમાં પણ વપરાય છે, પ્લાસ્ટર ઓફ પેરિસ જે તમે આગળ ભણવાના છે તો એમાં પણ આ વપરાય છે. તો આવી સરળ રીતે વિજ્ઞાન શીખવું હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ચલો, એસિડિક જમીન હોય અને તટસ્થ કરવા માટે લાઈમ, અને બેઝિક હોય એને તટસ્થ કરવા માટે જીપ્સમ, અથવા તો કળી ચૂનો પણ કહેવાય અને કેલ્શિયમ ઓક્સાઇડ પણ કહેવાય. આને ચિરોડી પણ કહેવાય અથવા તો કેલ્શિયમ સલ્ફેટ ડાયહાઇડ્રેટ પણ કહેવાય, પણ એ નામ પૂછાશે નહીં. તો આ રીતે તમે જમીનવાળું પણ ભણી ગયા. તો સજીવના અસ્તિત્વમાં pH અને જમીનમાં pH નું મહત્વ, આ બે વસ્તુ આપણે શીખી ગયા.
ત્યારબાદ હવે આપણે આવીએ પાચન તંત્રમાં pH નું મહત્વ. તો પાચન તંત્ર છે એની અંદર જઠર છે, જઠર આપણે જે ખાઈએ એ અન્નનળી માર્ગે પછી જઠરમાં જાય, એટલે જઠર છે એ અગત્યનો ભાગ ધરાવે. હવે જઠરમાં એક એસિડ હોય, hydrochloric acid, HCl, hydrochloric acid, પણ મંદ હોય, થોડું મંદ હાઇડ્રોક્લોરિક એસિડ એ આપણા જઠરમાં હોય છે. અને ત્યાં જઠર છે એ હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન કરે છે, જે જઠરને નુકસાન કર્યા વગર ખોરાકનું પાચન કરે છે. પરંતુ ક્યારેક અપચો થાય, બહુ ઝાઝું ખવાઈ જાય અથવા તો પાચન ન થાય, એ દરમિયાન જઠરમાં દર્દ અને બળતરા થાય છે, જેને જ આપણે શું કહીએ તો કે એસિડિટી થઈ ગઈ. અને એસિડિટી થઈ ગઈ ને એટલે એ ભાગમાં આપણે દુખવા માંડે. તો આ એસિડિટીના ઉપચાર માટે, કારણ કે એસિડ વધી ગયું, તો એસિડ વધી ગયું એમાં તમે બેઝ નાખો તો એ તટસ્થ તરફ જાય, બરોબર, એસિડ ઓછું થાય. તો એના માટે આપણે બેઝનો ઉપયોગ કરીએ છીએ, જેને એન્ટાસિક અથવા તો પ્રતિ એસિડ કહીએ છીએ. એન્ટાસિક અથવા તો પ્રતિ એસિડ કહીએ છીએ કે એસિડની સામે આપણે પ્રતિ એસિડ, જે જઠરમાં રહેલા વધારાના એસિડનું તટસ્થીકરણ કરે છે, એટલે વધારાનો એસિડ હોય એને તટસ્થ કરે છે. તો આ એન્ટાસિક માટે, બરોબર, મંદ બેઝ પદાર્થ એટલે કે ખાવાનો સોડા, બરોબર, એ આપણે વાપરીએ છીએ. તો ખાવાનો સોડા છે એ આપણે વાપરીએ છીએ NaHCO3, બરોબર, Sodium bicarbonate, sodium bicarbonate. તો આ આપણે વાપરીએ છીએ, જેને આપણે ઇનો તરીકે પણ ઓળખીએ છીએ. અથવા તો બીજી વસ્તુ તમે એ પણ વાપરી શકો છો, milk of magnesia, milk of magnesia જેને કહેવાય MgOH twice, બરોબર. એ મિલ્ક ઓફ મેગ્નેશિયા જેને મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ પણ કહેવામાં આવે છે, એ પણ બેઝિક પદાર્થ જ છે, તેને પણ તમે વાપરી શકો છો. એટલે ખાવાનો સોડા અથવા તો મિલ્ક ઓફ મેગ્નેશિયા, ગુજરાતીમાં લખી નાખશો તોય ચાલશે કે ખાવાનો સોડા વાપરી શકાય અથવા તો મિલ્ક ઓફ મેગ્નેશિયા વાપરી શકાય. અને જો રાસાયણિક સૂત્ર આવડતા હોય NaHCO3 અથવા તો MgOH twice તો વધારે સારું. તો ચલો, આ રીતે પાચન તંત્રમાં એસિડિટી થાય તો આપણે એન્ટીઓક્સાઇડ અથવા તો પ્રતિ એસિડ જે પદાર્થ છે તે વાપરતા હોઈએ છીએ. ત્યારબાદ આપણે આગળ વધીએ તો દાંતનું ક્ષયન અથવા દાંત સડી જાય એમાં pH નું મહત્વ. તો જ્યારે મોંની અંદર pH છે એ 5.5 કરતાં ઘટી જાય ત્યારે દાંતનો સડો શરૂ થાય છે. દાંતનું ઉપરનું પડ, દાંતનું ઉપરનું પડ હોય ને એને ઇનેમલ કહેવાય, ડૉક્ટરની ભાષામાં એને ઇનેમલ કહેવાય, દાંતના ઉપરના પડને. તો આ દાંતના ઉપરનું આવરણ છે એ કેલ્શિયમ ફોસ્ફેટ, ગુજરાતી નામ યાદ રાખો તો ચાલશે, Ca3PO4 twice જેવા કઠિન પદાર્થનું બનેલું હોય છે. કેલ્શિયમ ફોસ્ફેટ, આ તમે નામ યાદ રાખી લ્યો એટલે ચાલે. હવે જેવા કઠિન પદાર્થનું બનેલું હોય તે પાણીમાં ઓગળતું નથી, પરંતુ મોંની અંદરની pH છે 5.5 કરતાં ઘટી જાય ત્યારે તે પડ ખવાઈ જાય છે, જેને દાંતનું ક્ષયન થયું કહેવાય. એટલે જે કેલ્શિયમ ફોસ્ફેટ છે એ 5.5 કરતાં મોંની pH ઘટી જાય, મોંની અંદર pH, તો આ પડ છે એ ખવાઈ જાય. એ ખવાઈ જાય એને જ આપણે દાંતનું ક્ષયન કહીએ છીએ. તો મોંમાં હાજર રહેલા બેક્ટેરિયા જમ્યા પછી મોંમાં બાકી રહી ગયેલા ખોરાકના કણો અને શર્કરાનું વિઘટનથી એસિડ ઉત્પન્ન કરે છે. એટલે આપણે જે ખાઈએ અને પછી જો દાંત સાફ ન કરીએ, આપણે બ્રશ ન કરીએ, તો એની અંદર થોડાક પદાર્થ રહી ગયા હોય એ વિઘટન કરે શર્કરાનું અને મોંમાં છે એસિડ ઉત્પન્ન કરે, જે ક્ષયન માટે જવાબદાર છે. આથી ખોરાક ખાધા પછી દાંત સાફ કરવા જોઈએ. દાંત ચોખ્ખા કરવા માટે વપરાતી ટૂથપેસ્ટ છે એ સામાન્ય રીતે બેઝિક પદાર્થની હોય છે, જે વધારાના એસિડને શું કરી નાખે? તો કે તટસ્થ કરી નાખે અને સડો અટકાવે છે. તો કેલ્શિયમ ફોસ્ફેટ જે દાંતની ઉપરનું પડ છે એમાં 5.5 કરતાં મોંની અંદર pH નીચી જાય તો આ ખવાઈ જાય, આ ખવાઈ જાય તો દાંતમાં સડો ઉત્પન્ન થાય અને સડો ઉત્પન્ન ન થાય એટલા માટે આપણે જે ટૂથપેસ્ટ કરીએ છીએ, કોલગેટ કરીએ છીએ, બરોબર, એ બેઝિક પદાર્થ હોય કે જેથી વધારાના એસિડને એ તટસ્થ કરી નાખે. તો આ રીતે આપણે એક માઇન્ડ મેપ બનાવી નાખીએ. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ છેલ્લો, મધમાખીના ડંખની અસરના ઉપચાર. તો કે મધમાખી જ્યારે ડંખ મારે ને ત્યારે એમાં ડંખમાં એસિડ મુક્ત કરે છે અને આ ડંખથી રાહત મેળવવા આપણે જે આગળ બેકિંગ સોડા, જે ખાવાનો સોડા જે ભણી ગયા, જેવા બેઝિક પદાર્થના જલીય દ્રાવણને ડંખની આસપાસના ભાગમાં લગાડવામાં આવે છે, જે એસિડનું જે ઝેર હોય, એસિડિક ઝેર હોય, એને તટસ્થ કરી નાખે છે. અને આવી જ રીતે આ એક આઈએમપી છે આપણા માટે, કોવચ નામની જે વનસ્પતિ થાય છે, તૃણીય વનસ્પતિ કે જે તૃણાહારી પ્રાણીઓ ખાય છે, એના પાંદડાને અડી જાય ને તો એના પાંદડામાંથી પણ એક જે એસિડ નીકળે છે, રોમ મિથેનોઇક એસિડ, રોમ મિથેનોઇક એસિડ, એ જો પાંદડું આપણે અડી જાય, કોવચ નામનું પાંદડું, તો એમાંથી આ આપણે એસિડ એ પાંદડું મુક્ત કરે અને આપણે એક જે દાહક દર્દ અનુભવીએ છીએ. તો એના માટે પણ પછી તમારે એની ઉપર બેઝિક પદાર્થ લગાડવો પડે. તો આમ આ હતું દૈનિક જીવનમાં pH નું મહત્વ, ખૂબ સરળ શબ્દોમાં સમજાવ્યું છે. જો વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરી દેજો, સાથે જ તમારા સ્કૂલ અને ટ્યુશનના વિદ્યાર્થીઓ મિત્રો સાથે પણ શેર કરી દેજો. અને આ પ્રશ્ન સરળતાથી સમજાણો હોય તો આવા જ વધુ વિડીયો આપણે હેન્ડરાઇટિંગ નોટ્સમાં બનાવશું, તો તેના માટે પણ કોમેન્ટ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.